તો તમામ બહેનોનું હાર્દિક સ્વાગત છે ફરી એક વખત જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છીએ કે ભાઈ અહીંયા આંગણવાડી પગાર વધારો માટે એક પરિપત્ર જાહેર થયો છે હાઈકોર્ટ દ્વારા બાવીસ તારીખનો રોજ, મેં તમને વિડીયોમાં પણ જણાવ્યું છે. છતાં પણ એવા મહત્વના ટોપિક છે કે જેના ઉપર આપણે જે આપણે વાત કરીશું કે પાંચ મહિનાનો પગાર છે એ એક સાથે તમને મળશે કે પછી ખાલી ખોટી અફવા છે, શું છે ભાઈ, પગાર મળશે કે નહીં મળે? ફરી શરૂ કરવામાં આવ્યું છે મહા આંદોલન, હવે શું થવાનું છે? કારણ કે ભાઈ ફરી આંદોલન છે શરૂ થયું છે. આંગણવાડી પગાર વધારવાની શક્યતા છે કે નથી, કે આંદોલન શરૂ શા માટે કરવામાં આવેલું છે? હાઈકોર્ટ દ્વારા છે જાહેરાત એક મોટી કરેલી છે, મોટી જાહેરાત એણે કરેલી છે અને એક નોટિસ છે જાહેર થઈ છે, મેં ઓલમોસ્ટ તમને કીધેલું છે. પછી હાઈકોર્ટ દ્વારા તો કીધેલું છે, એની સાથે ભૂપેન્દ્રભાઈ પટેલે પણ મોટી જાહેરાત કરેલી છે કે આંગણવાડી પગાર વધારાને લઈને, કારણ કે છે અહીંયા આંગણવાડીનો પગાર વધારો છે સૌપ્રથમ કરી આપેલો હતો, એમાં તમને ખબર હતી એક ચાર બે હજાર પચીસથી છે એરિયર સાથે તમને પગાર ચૂકવવાની અપડેટ પણ આપી દીધેલી હતી, હાઈકોર્ટ દ્વારા આદેશ પણ આપી દીધેલો હતો, પરંતુ એ પગાર વધારો ત્યારે ન થયો હતો અને પાંચ મહિનાનો એક સાથે છે એ પગાર મળવાનો હતો. હવે આ ઘણા બહેનો કે છે આ ખોટી અફવા છે, એક સાથે કંઈ એટલા બધા પૈસા છે અઠ્યાસી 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 હજાર જેટલા રૂપિયા થાય છે, એ કોઈને એક સાથે છે ન આપી દે, એટલે આ તો અફવા છે, આ નથી આપવાના. તો એની પણ હું અત્યારે તમને માહિતી આપીશ. પછી ફરી શરૂ કરવામાં આવ્યું છે મોટું આંદોલન, એક આંદોલન છે શરૂ થઈ ગયું છે કે ભાઈ જેમાં આંગણવાડી પગાર વધારાને લઈને જે આંદોલન શરૂ કરવામાં આવેલું છે. પછી હાઈકોર્ટ દ્વારા છે એક નોટિસ જાહેર કરવામાં આવે, જે મિત્રો નોટિસ તમને આપણે ઓફિશિયલી સાઇટ પર મળી જશે. મિત્રો ગૂગલમાં સર્ચ કરી લેવાનું છે તમારે ડબલ્યુ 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 ડોટ એ પ્રમાણે તમે સર્ચ કરીને જોઈ શકો છો. આપણે ઓફિશિયલી સાઇટ પર મિત્રો તમને માહિતી પણ મળી રહેશે ફ્રીમાં, ત્યાંથી તમે નોટિસ પણ ડાઉનલોડ કરી શકો છો. અને જો મિત્રો ત્યાંથી નોટિસ નથી ડાઉનલોડ કરી તો મિત્રો લેવલ વનની અંદર જોઈન થઈ બીજી બધી અપડેટ છે અમે ત્યાં તમને આપતા હોઈએ છીએ. તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી બાદ છે આપણી ચેનલ પર જોડાવાનું છે ભૂલતા નહીં. એના પહેલા આ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. આ વિડીયોને લાઈક કરી બધા મિત્રો સુધી શેર પણ કરી દેજો. તો સૌપ્રથમ હું વાત કરીશ કે પાંચ મહિનાનો પગાર તમને મળશે કે પછી અફવા છે, પછી આગળની વાત આપણે કરીશું. હવે અહીંયા તમે પહેલા તો જોઈ લો કે ભાઈ કામદારના જે પણ કામદારો છે, જેમ કે આંગણવાડી છે, પછી નેક્સ્ટ આપણે વાત કરીએ તો આશા વર્કર બહેનો છે, ના હિતમાં હાઈકોર્ટે ચુકાદો કર્યો છે કે આંગણવાડી વર્કર્સને ચોવીસ હજાર આઠસો રૂપિયા જ્યારે હેલ્થ વર્કર છે એને વીસ હજાર ત્રણસો રૂપિયા છે આપવાનો આદેશ કર્યો છે. હવે અહીંયા આદેશ છે એક શબ્દ ઉપર પગાર છે ન મળતો હતો, પરંતુ હવે આદેશનું ફાઇનલી ચુકાદો કરી દે ભાઈ, ફાઇનલી હવે એટલા એટલા રૂપિયા છે તમને મળશે. હવે ઘણા બહેનોને એમ હતું કે ભાઈ પગાર છે અમને નહીં મળે, છ માસનો પગાર પાંચ માસનો પગાર એક સાથે નહીં મળે, તો તમારે હિસાબ કરી લેવાની છૂટ. એક એપ્રિલથી છે એરિયર સાથે તમને પગાર મળશે, એટલે મિત્રો એક ચારથી લઈને મિત્રો નવમા મહિના સુધીનો મિત્રો તમને પગાર મળશે. એટલે મિત્રો લગભગ છ માસ સુધીનો છે પગાર અથવા તો પાંચ માસ સુધીનો પગાર છે તમને એક્સ્ટ્રા આપવામાં આવશે. મિત્રો ઓફિશિયલી અપડેટ છે.
એક એપ્રિલથી છે એરિયર સાથે ચૂકવણી કરવાનો નિર્દેશ છે કરવામાં આવ્યો છે. છ મહિનાની અંદર છે સરકારે ચૂકવણી કરવાની રહેશે. હાઈકોર્ટ દ્વારા ઓફિશિયલી જાહેરાત પણ આપેલી છે. એટલે છ મહિનામાં છે તમારે ચૂકવણી. એટલે આ ચૂકવણી છે મિત્રો એવું નથી કે આજે ને આજે તમને મળી જાય અથવા એક મહિનાની અંદર મળી જાય, બે મહિનાની અંદર. અહીંયા સમય આપેલો છે કે છ મહિનાની અંદર છે એ ચૂકવણી તમારે પૂરી કરવાની રહેશે. હાઈકોર્ટના આદેશ આપેલો છે. એટલે પગાર વધારો મિત્રો બાવીસ તારીખથી છે, એની ફૂલ અપડેટ પણ આવી ગઈ છે. ઓફિશિયલી નોટિસ આપણી ચેનલ પર છે. પછી એક એપ્રિલથી છે જે અફવા છે મિત્રો, અફવા નથી, ફાઇનલી તમને પગાર છે મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો હાઈકોર્ટના આદેશ છે તમામ વર્કરોને છે મિત્રો લાભ થયો છે અને થવાનો પણ છે, કારણ કે અહીંયા છ મહિના માસની અંદર મિત્રો તમને પગાર મળશે, છ મહિનાનો એક્સ્ટ્રા પગાર. હવે એક્સ્ટ્રામાં ઘણા બહેનો કે અમને ચોવીસ હજાર આઠસો રૂપિયા મળશે. નહીં ભાઈ, ચોવીસ હજાર આઠસો રૂપિયા નહીં મળે, કારણ કે તમારો પગાર જે પણ વધવામાં આવેલો છે એ જ મળવાનો છે. તમારે એક્સ્ટ્રા પગાર એટલે તમારો દસ હજાર રૂપિયા વધેલો હોય અથવા દસ હજાર હોય ને એમાંથી જેટલો ચૌદ હજાર આઠસો રૂપિયા વધ્યો તો ચૌદ હજાર આઠસો રૂપિયા, અને બીજા જે પણ બહેનો છે એને પંદર હજાર રૂપિયા પગાર વધેલો છે એને પંદર હજાર રૂપિયા જ એક્સ્ટ્રા મળશે, એક પણ રૂપિયો બીજો વધુ નથી મળતો. આ પ્રમાણે અપડેટ છે મિત્રો. બીજી અપડેટ છે એક વિડીયોમાં આપી દેશો, અથવા તો જો હજુ સુધી તમે આપણે G P official YouTube channel subscribe નથી કરી, ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો મિત્રો. નેક્સ્ટ ડેની અંદર એ વિડીયો પણ આવી જવાનો છે. મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય.